Within 7:30 हुआ है, 8 o'clock तक हमें।
જી, આજે જે વાડી પોલીસ સ્ટેશનની હદ અને પાણીગેટ પોલીસ સ્ટેશનની હદમાં જે સ્કોડ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, શાના હેતુથી છે?
આપ તો જાણો છો તેમ આગામી 27 તારીખથી ગણેશ ચતુર્થી છે અને ગણેશનું આગમન મોટાભાગના સિટીમાં ગણેશ પાંડલોમાં થઈ ગયું છે, અમુક જગ્યાએ બાકી છે. તો જ્યાં ગણેશના આગમન થઈ ગયા છે તે ગણેશજીની મૂર્તિને આગમન પછી ત્યાં કેવી રીતે વ્યવસ્થા ગોઠવવાની છે તે બાબતે આયોજકો સાથે મિટિંગ થાય તે માટે અને રસ્તામાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે, જેથી આગામી તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં વડોદરામાં લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ થયા વગર આપણે પરિપૂર્ણ કરી શકીએ. તે અનુસંધાને આજરોજ પાણીગેટ અને વાડી પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે ફૂટ પેટ્રોલિંગ રાખવામાં આવ્યું છે.
આવનાર દિવસોમાં ફૂટ પેટ્રોલિંગ ચાલુ જ રહેશે?
હા, એ રેગ્યુલર ફૂટ પેટ્રોલિંગ ચાલુ જ રહેશે.